એ કાનભાઈ, એ કાનભાઈ, અહીંયા કાંટો આવે ત્યારે કહેજો, આ તમને ન ચડે.
બરાબર બેન કેમ થાય? હા, નબળું નીકળ્યું લાગે. લાય તો લાય તો લાય તો નબળું છે,
આવી જાય કેમ થાય હું તમારે આવી જાય.
જોવા જતો.
લાય તો એમાં
બતાવી તો ભાઈ, જોવા દે તો પાછું ભાઈ, આ જોવા પાછું ભાઈ.
આજ બતાવાય નહીં, તમે કઈ બોલતા ના પછી બંબેન ના પડે તારે. તમે બોલ્યા છે બંબેન ના
એક કટ્ટો છે કેટલું છે?
એ આટલો એમ તગો કોઈ પણ બેન છે તું એક રાખ એટલે એમ રાખતા નહીં આટલું.
ભાઈ આપણે
હા, પણ એવો એક
જો આ જો આપણું પાલું નીકળ્યું.
એક છે, બીજા હારા છે,
કટ્ટો છે કેટલો ભાઈ એ જો નામ તો કરો ને.
આ કોણ છે ભાઈ?
સહી જોવા જોઈએ ને.
ખેડૂત છે? કેમ એવું છે ભગત?
મારે
આવું હું તું કઈ વાત કરું?
એક ના સોળસો ગણ નાખજો.
મૂકો ભાઈ, હાલો ભગત, અઢારસો રૂપિયા
એ બધું ભેગું હાલ છે ભગતભાઈ.
એક કામ કરજો, પાંચસો ના બંડલ માં હોની નોટ લઈ લેજો, ગણી લેજો,
અઢાર એકાવન, અઢાર એકાવન પાકા, અઢાર
એટલે આજે બધું ઊંચું પડશે મારે લખવાનું.
ગણી લેજો.
સાઠ પાકા ઓછો પડતો હોય તો
બરફી છે.
એકમાં પૂછ.
અઢાર નેવું માં લેવો.
એટલે બહુ ઊંચો એ એકમાં
ઓગણીસો કયો
ઓગણીસો ને ઓગણીસ રૂપિયા પણ
હા, હવે
તો પૂછજો તો પાછા ઓગણી ઓગણી વાળા
ઓગણી ઓગણી તમારા કોઈના ને ઓગણી ઓગણી
નીચે નાખો મારા લખેલું.
ભાઈ આપી દો ફીર.
ઓગણીસો ને વીસ એકવીસ એકવીસ રૂપિયા ઓગણી એકવીસ એક વાર બાવીસ
મારા તો
હવે આપડ ભગત.
બાવીસ ઓગણીસો ને બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ ઓગણીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ઓગણીસો ને છત્રીસ રૂપિયા.
હોલસે વાળો ઝેણો લીધો ઓલામાં હોલસે વાળો
ઓગણીસો છત્રીસ,
જો ઓલા અઢારસો તેના ઓગણીસ
કાકા
પચીસ કટ્ટા નાના નાના સ્કીન વાળા અઢાર છત્રીસ
હાલો
અઢારસો કયો સાહેબ?
અઢાર છત્રીસ અને છત્રીસ ના આગળની લેવડ દેવડ હારી છે.
બધા તરી બત્રીસ કિલોના ભાવના છે.
છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ અડતાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી અઢાર એસી હો અઢાર એસી. હા તમે નાય તમે નાય અઢાર એસી
નબળું આવ્યું.
ગૌશાળા
અઢાર એકાસી અઢાર એકાસી એકાસી બ્યાસી ત્યાસી પંચ્યાસી અઠાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું અઠાણું નવ્વાણું ઓગણીસો ઓગણીસો એક બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ વીસ ઓગણીસો ને વીસ રૂપિયાની ભાઈ ઓગણીસ વીસ એકવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ઓગણીસો ને પચીસ રૂપિયા.
આપી દો ને ભાઈ. હવે ભગત રેડી થઈ ગયા.
રેડી ભગત.
ઓગણીસો પચીસ,
વર્ષ ઓગણીસ પચીસ
હાલ
એટલે ભાઈ અમે ક્યાં કોઈ છે બોલી એ પાછું ભાઈ કોઈ બોલ્યા ઢીલું પોસું
એ રિંગ કરો જ મેં હરાજ.
સત્તરસો સત્તરસો બે આ છે ભાઈ આના ખેડૂ.
ગરીબરા વાળા છે.
હા સત્તરસો ને બે ત્રણ ચાર પાંચ છ પચાસ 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 પચાસ
પચાસ રૂપિયા
પચાસ રૂપિયા તો વધારે છે કઈ
પચાસ છપ્પન અઠાણું ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર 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 એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠોતેર અઢારસો અઢારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર ઓગણીસ વીસ બાવીસ પચીસ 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 ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ અઢાર પચાસ બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાર તેર ચોસઠ પાંચ છાસઠ અઢારસો ને છાસઠ રૂપિયા.
હાજર થાય તો આપણે કરીએ જ છીએ ને ભાવ. અઢારસો કયો બસ. બોલો હવે આપણે તો એ જો કાકા બસ ને
અઢારસો સાસઠ,
સત્તરસો
ઓલ્ડ છે, જૂના છે
જૂના છે.
સત્તરસો સત્તરસો કોઈને
સોળસો મારા બાકા કરો જૂના. હાલો સોળસો ને પચીસ બાકા કરો મારા.
સોળસો રૂપિયા સોળસો ને પચીસ સોળસો ને પચીસ રૂપિયા પાકા સત્તરસો રૂપિયા
ભાઈ. પેન્ડિંગ રહેવાનું છે સત્તરસો કયો
એની માથે દે કરો.
સત્તરસો ને દસ સત્તર દસ સત્તરસો ને દસ રૂપિયા.
આપો એ છોકરો
એમ કે
આવ્યું કે આવ્યું કે
સત્તરસો દસ,
આ તો નવું છે. સત્તરસો ને બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ અઢારસો અઢારસો
અઢારસો કયો
એક કે પેન્ડિંગ રાખવાનું છે
એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી અઢારસો ને એસી અઢાર એસી
નહીં રે
અઢારસો એંસી,
ભાઈ અરવિંદ ભાઈ.
સત્તરસો ને પચીસ રૂપિયા.
ઈ કરો.
પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તાવીસ અડતાલીસ પચાસ પચાસ છપ્પન અઠાણું ઓગણસાઠ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર પંચોતેર એંસી નેવું અઢારસો અઢારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ અઢારસો ને પચાસ રૂપિયા અઢાર પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઢારસો ને છપ્પન તીર્થરાજ
અઢારસો આપી દો.
અઢારસો છપ્પન.
અઢારસો રૂપિયા અઢારસો છપ્પન નહીં અઢારસો કીધા.
એ નથી, એ નથી, એ જૂનું છે ભાઈ.
આ જૂનું છે.
સત્તરસો રૂપિયા જો
સત્તરસો રૂપિયા પાછા સત્તર
અગિયાર માં મારા પેન્ડિંગ રાખો,
અગિયારમાં અગિયાર
અગિયાર સત્તરસો ને બાર તેર ચૌદ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ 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 સત્તરસો ને પાંત્રીસ સત્તર પાંત્રીસ એક વાર બે વાર સત્તર પાંત્રીસ ખોડિયાર
અગિયાર માં પેન્ડિંગ રાખો,
સત્તર પાંત્રીસ.
પેન્ડિંગ કરજો.
સત્તર પચાસ પચાસ
હા, તો
અઢારસો
વેણીભાઈ નું છે પચાસ રૂપિયા છે.
તમારું વેણી ભાઈ તો સાઠ ગયો,
વેણીભાઈ, વેણીભાઈ ના સિત્તેર,
સાઠ સિત્તેર એકોતેર
એકોતેર,
વેણીભાઈ ના એસી,
એસી એકાશી
વેણી ભાઈ એકાશી,
વેણીભાઈ ના
નેવું ઓગણીસો રૂપિયા
વેણી ભાઈ હોય તો પાંચ ગયો,
પાંચ રૂપિયા ઓગણીસો ને પાંચ ઓગણીસો પાંચ છ હાલો છ સાત આઠ નવ દસ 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 રૂપિયા ઓગણીસો ને દસ વેણીભાઈ ના
સાત તમારા છે લખી છે
આમ જો.
તલના
હમ
તો ક્યાં ના પાડી?
ઓગણીસો દસ.
સોળસો સોળસો રૂપિયા સોળસો પાકા છે સોળસો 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 ને બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ સોળસો ને બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી ને પંદર સત્તરસો સત્તરસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાણું ઓગણસાઠ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી એકાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું અઢારસો અઢારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અઢારસો ને દસ રૂપિયા તીર્થરાજ
પૂછજો ભાઈ, દેવાનું છે
અઢારસો દસ.
કેમ?
રૂપિયા અઢારસો અઢારસો પાકા પાકા અઢારસો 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 ને એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાણું ઓગણસાઠ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી ને પંદર અઢારસો ને પંચાણું રૂપિયા અઢાર પંચાણું તીર્થરાજ
હા, દઈ દેવાનું કે એટલે કેટલા પૈસા ઉપર દેવાનું છે એમ છે ને?
અઢારસો પંચાણું. અઢાર પંચાણું.
જવાનું છે, કંઈક કરાવો ને તમારી રીતે.
પડશે ને પડશે.
એમાં દોઢસો જાય છે, નકર હું તમને કહું નહીં.
હાલો, પંકજભાઈ છૂટા કરવાના છે આજે.
અઢારસો રૂપિયા પાકા છે અઢારસો અઢારસો
પંકજભાઈ છૂટા કરવાના છે આજે.
એ એક દસ મિનિટ મને આપો, દસ મિનિટ.
એક બે ત્રણ ચાર અઢારસો ને ચાર પાંચ છ તમારા લો અઢારસો ને આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ અઢારસો ને સાઠ રૂપિયા અઢારસો ને સાઠ અઢાર
પંકજભાઈ છૂટા કરવાના છે આજે. ખાતા વાટપ કરવાની છે.
જાવ દે ને,
સાઠ
અઢારસો સાઠ.
હું ક્યાં ના પાડું?
આ લખી લે.
હા હા, તું તને હાથે દો, આના વાણીને દેવું પડે.
અને સત્તરસો રૂપિયા સત્તરસો પાકા
થઈ ગયા ને વ્યૂઝ આપે કેતા.
પછી તો ભલે વ્યૂ કે આપણે ક્યાં પાણી વાળો દેખાય છે ભાઈ?
સત્તરસો રૂપિયા એક વાર બે વાર સત્તરસો રૂપિયા તીર્થરાજ
સત્તરસો.
આમાં કોણ છે ભાઈ? ભદ્રાણું છે?
નંદલાલભાઈ અગિયાર.
હા, આમાં ક્યાં ઉભા, આ તમારું હતું નથી.
છે છે અહીંયા મારે મથુરભાઈ નું છે.
કોનું છે?
મથુર
મથુર છે નો મથુર દાદાનું છે.
સત્તરસો રૂપિયા સત્તરસો સત્તરસો
હાલો જો કાલ આના હારા છે તો બટી.
જૂનું છે ભાઈ.
તારે હાલે ભાઈ કેમ છે?
સોળસો રૂપિયા કયો મારો ભાગ.
સોળસો રૂપિયા પાકા છે. સોળસો સોળ અગિયાર
અગિયાર કયો અગિયાર.
એમ તો ઓલાના એકાવન રૂપિયા
બાર તેર પંદર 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 એકાવન એકાવન બાવન ત્રેપન ત્રેપન ચોપન ચોપન રૂપિયા છે.
ત્રણ આપી લો.
બોલો હવે સોળ ચોપન તમારા પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ સાઠ એકર બાર ત્રણ ત્રણ સિત્તેર એકોતેર એસી એસી એકાસી એકાસી કીધા તમારા એક બ્યાસી રૂપિયા બ્યાસી
એક વાર પંચાવન સાઠ કહીજો, સિત્તેર કહીજો, એસી કહીજો, એકાસી કહીજો. હાલો મારા કરો ને એકાસી કરતા.
એક કામ કરે પેન્ડિંગ આ નેવું કરીને લખી લે, લખી લે ભાઈ.
નેવું રૂપિયા સોળસો ને નેવું સોળસો નેવું
સોળસો નેવું.
તો ભલે અમે અમે
એમ કે હા
અમે કેન્ડિંગ નથી કરતા ભાઈ.
આ તારા છે મમ્મી મળે તો ભાઈ
આ રહ્યું, આ કોને
એના અઢાર પચીસ અઢાર પચીસ પાકા એકાવન બાવન ત્રેપન પંચાવન છપ્પન સિત્તેર એકોતેર એસી એકાસી નેવું એક નેવું રૂપિયા અઢાર નેવું
એકાવન રૂપિયા પાકા કયો, સિત્તેર કયો, એસી કયો, નેવું કયો, નેવું રૂપિયા કરો એમ કે
અઢારસો નેવું.
અઢારસો ને નેવું
કીધા તો નહીં.
આ લઈ લે, મોબાઈલ લઈ લે.
નથી એક બાઈક બોલો
અઢારસો નેવું.
મારા તો એવા ઊંડા કપાઈ જાય એટલે મારે
સોળસો સોળસો લખાઈ દો
પાકા પાકા સોળસો નો હોય જાય એ તો.
સોળસો પાકા થયા.
પૈસા સિવાય કાંઈ ન જાય.
સોળસો ને બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ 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 સોળસો ને પચાસ બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી સોળસો ને એસી રૂપિયા સોળસો હા સોળ એસી થયા જો
આવતા ઉભા રહ્યો છે.
ઈ નથી.
એકાશી અહીંયા અહીંયા હાલે બ્યાસી ત્યાસી પંચ્યાસી અઠાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું સત્તરસો સત્તરસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ પચીસ
અરે આ હારું છે ને ખબર છે.
તમારે લેવું ત્રીસ રૂપિયા કયો, ત્રીસ રૂપિયા કયો.
રૂપિયા સત્તરસો ને પચીસ હે ત્રીસ સત્તર ત્રીસ તીર્થરાજ
આ દરી લખી નાખો.
સત્તરસો ત્રીસ.
પૂછો
લેવું ચાલે
આમાં છે
પૂછો હરી
અંદર ફેરવાનું
ખેડૂત,
પોપટભાઈ નો
તમારે આવશે.
આમાં છે વાવડી વાળા ખેડૂત.
મારે
વાવડે
અરે તમારા નામે જ લખો ને એમ નથી કેતો,
હા અહીંયા રહ્યા
હા લઈ લે
તમારા નામે જ લખો ને, તમારા ભાવ નથી થતા એમ કયો, તમારા ભાવ થાય છે અઢારસો ને પચીસ ભાગા કરો,
રૂપિયા અઢાર પચીસ પચાસ
એના પસા લખો ભલે નાખો.
પૈસા લખો
અઢાર પચાસ એકાવન બાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા અઢારસો ને પંચાવન એમ કે
આપી દો.
મોક દેવો કે
અઢાર પંચાવન.
પણ અમે ક્યાં ના પડી એને એને આપણે એ ખુલ્લા હોય તો ગમે ત્યારે
એકેયના ભાવ ન કરાવું તમે
બોલો ત્રણ
આપણે શું વાંધો છે?
આપ્યા ને
કટ્ટા છે, ત્રણે ત્રણ જોઈને કયો.
હું ભાઈ પૂછ લે.
સિદ્ધરભાઈ હાલે. સિદ્ધરભાઈ હાલે. સિદ્ધરભાઈ તમારો બનવા આવ્યો.
સોળસો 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 એકો સોળસો ને એક બે ત્રણ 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 સોળસો ને ત્રણ રૂપિયા સોળસો ને ત્રણ રૂપિયા ચાર ચાર પાંચ છ સાત આઠ દસ બાર તેર ચૌદ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ ત્રીસ રૂપિયા સોળસો ને ત્રીસ અઢારસો અઢારસો
ચાર કરો તો આપે છે. સોળસો ત્રીસ.
બીજામાં હું ઘટાડી દઈશ.
ગોપીના હતર પસા પાકા કરો.
અરે અઢારસો ને અગિયાર
અઢારસો અઢારસો મુંજા હું કામ તમ તારે
હા તો અઢારસો કરો.
અઢાર અગિયાર પચીસ એકાવન એકાવન એકસઠ એકસઠ રૂપિયા અઢારસો ને
બાર તો તેર પાંત્રીસ, અરે તો પંચાવન આપી જો એકઠ વાળા ને.
અઢારસો એકસઠ.
એકસઠ.
વેચી દેવું ને.